એસએસજીમાં એક અઠવાડિયાથી ચાર જેટલા કોલ્ડ સ્ટોરેજ ટેકનિકલ ખામીને કારણે બંધ હાલતમાં હોવાનું સામે આવ્યું છે. સયાજી હોસ્પિટલમાં કોલ્ડ રૂમમાં રોજના અનેક મૃતદેહો આવતા હોય છે, જે પરિવારના સ્વજનો બહાર હોય ત્યારે આ મૃતદેહોને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવાની ફરજ પડતી હોય છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં એક અઠવાડિયાથી ચાર જેટલા કોલ્ડ સ્ટોરેજ ટેકનિકલ ખામીને કારણે બંધ હાલતમાં હોવાથી એક બોક્સમાં બે મૃતદેહો મૂકતા હોવાનું સામે આવતા તંત્ર દ્વારા તુરંત રિપેરિંગની કામગીરી શરૂ કરાઈ હતી. બે નવા કોલ્ડ સ્ટોરેજ માટે રાજ્ય સરકારે મંજૂરી આપતા તંત્રએ નવા કોલ્ડ સ્ટોરેજ બનાવવાની તજવીજ હાથ ધરી હતી. યુનિટ બંધ હોવાના કારણે એક બોક્સમાં બે બે મૃતદેહો મુકાયા હતા. તેથી તે યુનિટની રિપેરિંગની કામગીરી પણ તંત્રએ ચાલુ કરાવી દેતા બે યુનિટ પુનઃ કાર્યરત થઈ ગયા હતા. આ અંગે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યરે જણાવ્યું હતું કે હાલમાં કોલ્ડ રૂમમાં 6 યુનિટ છે, જેમાં 4 બંધ અને 2 ચાલી રહ્યા છે. આ બંધ યુનિટોને રિપેરિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. આ યુનિટો 10 વર્ષ જૂના હોવાથી વારંવાર રિપેર કરવા પડે છે અને 24 કલાક કાર્યરત હોય ક્ષતિઓ આવતી હોય છે. 6માંથી 2ની સ્થિતિ ખૂબ જ ખરાબ છે, જે રિપેરિંગ કરવા ખૂબ મોંઘા પડે તેમ છે. અમે આ બાબતે કામગીરી કરી રહ્યા છીએ અને સરકાર પાસે નવા યુનિટની માંગણી કરી રહ્યા છીએ. વધુમાં કહ્યું હતું કે આ મૃતદેહોના પોસ્ટમોર્ટમ ફોરેન્સિક વિભાગ કરતો હોવાથી કામગીરી સારી જ ચાલી રહી છે. અહીંયા સર્વન્ટ મળતા નથી અને હોય છે તે પણ જરૂરિયાત પ્રમાણે કામ કરી શકતા નથી. આ બાબતે અમે સરકાર પાસે યુનિટની માંગણી કરીશું અને નહીં મળે તો સેવાભાવી સંસ્થાઓ પાસેથી મદદ માંગીશું. રાજ્ય સરકારમાં તંત્ર દ્વારા આ મુદ્દે રજૂઆત કરતા રાજ્ય સરકારે બે નવા યુનિટ ખરીદવાની મંજૂરી આપતા તંત્ર દ્વારા નવા યુનિટ ખરીદવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
અમે એ બાબતે બિલકુલ નિશ્ચિંત બનીને બેઠા છે એવું છે જ નહીં. ટેકનિકલ ઇક્વિપમેન્ટ છે, રેફ્રિજરેશન પ્રકારનું, 10થી 12 વર્ષ જૂનું છે, વારંવાર રિપેર માગે છે. કોવિડ દરમિયાન એને એની આવરદા કરતાં વધારે કામ કરેલું છે. આ એ જ કોલ્ડ રૂમ ચેમ્બરો છે જેની અંદર ફૂલ કેપેસિટી એટલે 36 ડેડ બોડીઓ રહેતી હતી અને અમે એક પછી એક એનો કોવિડની રાહે નિકાલ કરતા હતા. ટેકનિકલ ક્ષતિના કારણે, ઓવરલોડના કારણે, આવરદા પૂરી થઈ જવાના કારણે આ ઇક્વિપમેન્ટો વારંવાર બગડતા હોય છે. કોઈને ટેકનિશિયનને બોલાવી એને રિપેર કરવું, એને પાછું કાર્યરત કરવું. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ હોવાના કારણે એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવેલી દરેક અનક્લેમ્ડ, અનઆઇડેન્ટિફાઈડ બોડી આ જ કોલ્ડ રૂમના ચેમ્બરમાં રાખવી પડતી હોય છે અને એનો એક નિયત કરેલ કાનૂની પ્રોસેસ છે. જ્યાં સુધી પોલીસ એ બાબતે પંચકેસ, પંચનામું કરી મરનારની આઈડેન્ટિટી પ્રસ્થાપિત ના કરે ત્યાં સુધી એ બોડી સાચવી રાખવાની જવાબદારી પોલીસ તંત્ર વતી સયાજી હોસ્પિટલની હોય છે. એટલે 36 યુનિટનો મારો ઓરિજિનલ સ્ટોરેજ, એની અંદર 2 યુનિટ ક્ષતિગ્રસ્ત થાય અને ઓવરનાઇટ બીજા બેમાં કંઈ તકલીફ પેદા થાય તો આ પ્રકારની ગંભીર સમસ્યા સર્જાય. અમે એ બાબતે ગંભીર છીએ, બિલકુલ લાઇટલી લેતા નથી. હાલ પણ તમે જેને જોશો તો ત્યાં રિપેર પ્રક્રિયા ચાલુ છે.
વધુ યુનિટની માંગ કરાઈ છે સરકાર?
માંગ કરાઈ છે. સીએસઆર હેઠળ અલગ અલગ જગ્યાએ અમે આ કેબિનેટની માગણી કરેલ છે. એક કેબિનેટની આશરે કિંમત બ્લુ સ્ટારની અદ્યતન લગભગ 9 લાખ રૂપિયા જેવી થાય છે. આજની મજબૂરી છે. આજની તારીખે જ્યારે બાકીના 3 યુનિટ કાર્યરત જ ના હોય, એનું ટેમ્પરેચર આશરે 24 હોય અને ચાલુ કેબિનેટનું ટેમ્પરેચર 8થી 6 ડિગ્રી વચ્ચે હોય, તો બીજું અનઆઇડેન્ટિફાઈડ બોડી ત્યાં રાખવું એ એક મજબૂરી સહત જ થયેલું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.